સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ફેવરેટ ફૂડ ચેનલ પર. આજે આપણે કવાંટ ગામના ફેમસ કારિયાના ભજીયા બનાવવા જઈ રહ્યા છે. અત્યારે સોળ તારીખ રવિવારે ઘેરનો મેળો આવી રહ્યો છે. આ ઘેરનો મેળો કવાંટમાં ભરાતો હોય છે, તો તમે આ મેળામાં જાઓ તો આ ફેમસ કારિયાના ભજીયા જરૂરથી ટેસ્ટ કરજો. અને આ વીડિયો એટલે જ આપણે હોળીને પહેલાં મૂકી રહ્યા છે, જેથી વધારે લોકોને ખબર પડે કે કવાંટના ઘેરના મેળામાં આ એક ફેમસ ભજીયા મળે છે અને આનો લોટ પણ એ જગ્યા પર જ મળે છે, એટલે કે કવાંટમાં જ મળે છે, બીજી કોઈ જગ્યાએ મળતો નથી. તો ચાલો આપણે જોઈએ આ કારિયાના ફેમસ ભજીયાની રેસિપી. તો ડિયર ફ્રેન્ડ્સ, ચૂલો આપણો સળગી ગયો છે. ચૂલા પર આપણે કઢાઈ મૂકી દીધી છે અને આપણું ફેવરેટ સિંગ તેલ એક કેજી જેટલું આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં ફટાફટ કવાંટના ફેમસ કારિયાના ભજીયા ઉતારી લઈશ. તો ચલો આગળનો વીડિયો જોતા જજો. અહીંયા અમે અઢીસો ગ્રામ જેટલા ફ્રેશ લીલા અને લાંબા મરચાં લીધા છે. મરચાં લાંબા હોય તો ભજીયા એકદમ દેખાવમાં સરસ અને ટેસ્ટી આવતા હોય છે. મિત્રો, ભજીયાની સાથે ખાવાની આપણે લસણની ચટણી પહેલાં બનાવી લઈએ, કેમ કે ગરમ ગરમ ભજીયા ઉતરશે અને પછી આપણે લસણની ચટણી બનાવવા જશું તો ભજીયા આપણા ઠંડા થઈ જશે. તો આપણો આ દેશી ખલદસ્તો, એમાં ડાર્લિંગ વાઈફ મારી આ હા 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 જોરદાર ચટણી બનાવશે એના જેવી લસણની. જો મિત્રો, લસણ આપણું પડી ગયું છે. તો મિત્રો, હવે આપણે ખલમાં એકદમ દેશી લસણની ચટણી બનાવશું અને આ ડાર્લિંગ વાઈફ હવે ખલમાં લસણ મૂકશે. તો આ લસણની આખી કડી છે જો, હવે એને આપણે ખલથી પહેલાં ભાગી લઈશું. હા બસ ડાર્લિંગ, હવે એને છાલતા બી કાઢી નાખો આપણે.
આવી આઈડિયા કરીએ ને તો આપણે છોલ્યા વગર પણ અડધું લસણ એની જાતે છોલાઈ જાય. જુઓ, તમે જોઈ શકો છો એની જાતે અડધું.
હા જો,
તો હવે બસ કાઢવાનું ને છાલ જ ખાલી કાઢવાની રહેશે. જુઓ અડધી, જો અડધું તો એની જાતે છોલાઈ જાય. આ તો આ આઈડિયા છે, એક ટ્રીક છે.
જુઓ આ લસણની કળીઓ આપણા દેશી ખલખસ્તામાં જઈ રહી છે. અને હવે ડાર્લિંગ વાઈફ આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ, આ આપણું ઓરિજિનલ મીઠું છે જે આખું આવે. તમે બધા પાવડરવાળું ખાતા હશે, આપણે તો આ દેશી જ છે ભાઈ, એટલે દેશી જ ખાઈએ છીએ. બરાબર, ખલમાં વાટીને વિટામિન ડી સૌથી સારું હોય આમાં, સીધું દરિયામાંથી આવે, કોઈ પ્રોસેસિંગ નહીં. ચલો ચટણી બનાવો ડાર્લિંગ.
અરે વાહ મિત્રો, આવી ચટણી તમે ક્યારેય નહીં ખાધી હોય. મસ્ત રમણીય જગ્યા, દેશી ખલ, દેશી મીઠું અને મોડર્ન વાઇફ. આ હા હા, રેર કોમ્બિનેશન.
હવે આપણે છે ને તેમાં મરચું નાખીશું. તો આ તીખું અને કાશ્મીરી લાલ એ બંને મિક્સ લાવી છું હું. તો તીખું અને કાશ્મીરી લાલ છે એટલે આપણી ચટણીનો કલર પણ સરસ આવે અને ટેસ્ટ પણ સરસ આવે. તો જુઓ કેવી સરસ મજાની લસણની ચટણી બની ગઈ છે આપણી. બતાવું, જુઓ મોંમાં પાણી આવી જાય એવી. આપણે તેને કોઈ રીતે
તો મિત્રો, આ રહ્યો આપણો કવાંટનો ફેમસ કારિયા સાહેબનો મરચાના ભજીયાનો લોટ અને આ અમારા જમાઈ શ્રી ભરતકુમાર, thank you, તમે અમારા માટે સ્પેશિયલ આ લોટ લઈને આવ્યા. તો આ કવાંટમાં જ મળે છે, બીજી કોઈ જગ્યાએ મળતો નથી. તો તમારે જો આ ભજીયા બનાવવો હોય તો કવાંટ કોઈક રહેતું હોય એનો સંપર્ક કરી અને સ્પેશિયલ કારિયાનો, એટલે કે કવાંટના ફેમસ માણસ જે કારિયાના ભજીયા બનાવે છે, ફેમસ છે, એ લોટ કાઢીશું.
હવે આમાં આપણે લોટ કાઢીશું.
તો ચલો, આ આપણો લોટ આવી ગયો છે. સાથે સાથે આપણું તેલ ગરમ થઈ રહ્યું છે. અરે વાહ,
તો આ લોટ એકદમ તૈયાર જ આવે, આપણે તેમાં કંઈ પણ નાખવાની જરૂર નથી. થોડું થોડું ખાલી મીઠું ઉમેરતા, પાણી ઉમેરતા જવાનું, થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને બાંધવાનું.
તો થોડું થોડું પાણી ઉમેરીને મિત્રો તમારે આ પ્રમાણે લોટ તૈયાર કરવાનો છે. તો આપણું લોકેશન એકદમ જોરદાર છે, પણ તડકો હોવાથી તમે બરોબર નહીં જોઈ શકો. હા હા, thank you darling. આવા કુદરતી રમણીય વાતાવરણમાં
અને જુઓ,
મારા માટે આવા ભજીયા બનાવવા માટે.
આવી કન્સિસ્ટન્સી રાખવાની છે જેથી મરચાં પર ચોંટી રહે, નહીં તો પછી ઢીલું કરી દેશો તો મરચાં પર ચોંટે નહીં ખીરું. અને જુઓ, એકદમ તૈયાર જ લોટ આવે, આપણે કંઈ નાખવાનું નહીં, ખાલી પાણી ઉમેરવાનું અને બસ આવી કન્સિસ્ટન્સી રાખીને બનાવી દેવાનું.
ફરીથી એકવાર બતાવી દો કન્સિસ્ટન્સી આપણી. યા, ઓકે, બસ. તો હવે ફટાફટ આમાં આપણે મરચાં ઉમેરી
આવું પડવું જોઈએ. મરચાંને સ્લીટ કરવા પડશે ખાલી, નહીં તો તેલમાં ફૂટશે.
આ ગરમ ગરમ તેલમાં આપણે. ઓકે,
તો આવી રીતે કટ કરવાની. તો આ બીજનો ભાગ રહેવા દેવો હોય તમારે તો રહેવા દેવાનો, કાઢી નાખવો હોય તો આમ કરીને કાઢી નાખવાનો અને આમ ખંખેરી દેવાનો. બરાબર છે? એક આમ છે ને મરચાં મૂકતા રાખો, એક કરી દઉં પછી મૂકતા બતાવી દે, બરાબર? હવે આપણે મિક્સ કરી દેવાનું આવી રીતે. તો તમે આ મરચાંને આખા ના બનાવવા માંગતા હોવ ને તો બે કટ લગાવી દેવાની. કારિયાના ભજીયા આવી રીતે મળે છે, બે કટ લગાવીને આપે છે, પણ આપણે કંજુસાઈ નહીં કરવાની, આપણે આખા ભજીયા લેવાના છે. તો હવે આપણે ભજીયાને તેલમાં ઉમેરીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે.
આમ પકડવાનું અને આમ મિક્સ કરવાનું, એટલે આખા મરચા પર લાગી જાય. જુઓ, લાગ્યું છે ને? પછી ડૉક્ટર સાહેબ, આવતા શિયાળા, આવતા સન્ડે શેનો પ્રોગ્રામ રાખીશું ચૂલા પર?
તમે કહો.
કાઠિયાવાડી વઘારેલી ખીચડી રાખીશું અને કઢી.
ચોક્કસ. ઓકે, બસ તમારે મહેનત કરવાની છે, મારે તો બસ તમારા હાથનું બનાવેલું ખાવાનું છે.
અરે જોરદાર મજા આવી જાય.
મિત્રો, એકવીસમી સદીમાં ચૂલા પર જમવાનું બનાવીને આપે ને એવી ઘરવાળી મળવી મુશ્કેલ છે હો. અને આપણે લકી છે. હા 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 હા. અને ઘરવાળી કરતા બી જોરદાર આ ભજીયાનો કલર છે.
આપણા ભજીયા બની ગયા છે અને પવન જોરદાર છે. જુઓ કેવા સરસ.
હા, વાહ વાહ.
તો ડોક્ટર સાહેબ, હવે તમારે કારિયાના ભજીયા ખાવા કવાંટ નહીં જવું પડે સ્પેશિયલ. Thank you Bharatbhai, Sapnaben, લોટ લાવી આપવા માટે.
તો આપણા કારિયાના ભજીયા બનીને રેડી છે. Thank you darling, thank you. મિત્રો, કવાંટના ફેમસ કારિયાના ભજીયા બનીને રેડી છે. જો હવે આપણે એને તોડીને તમને અંદરથી બતાવશું કે કેવું સરસ આપણા ભજીયા બન્યા છે. તો જો, એકદમ સરસ જોરદાર દેખાય છે. અને આપણે આ દેશી લસણની ચટણી સાથે એનો આનંદ લેવાનો છે. તમે પણ આ વીડિયો જોઈને આ કહેજો કે આવા ભજીયા તમને બનાવવાનું ગમશે કે નહીં. કોમેન્ટ જરૂરથી કરજો.